જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદ છે તે મંદિરભાઈ આહિરના છે. તેમને આ બળદની જોડ વેચવાની છે. તેમનું ગામ છે બુટાવદર, જિલ્લો જામનગર. જો મિત્રો, આવા જ વિડીયો બનાવીને તમારે પણ તમારા બળદના વિડીયો યુટ્યુબમાં વેચવા અથવા શોખથી મૂકવા હોય તો વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વિડીયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
કે આયા ઢોલા કાનુડા ના દાણા, વાગ્યા ઘુઘરિયાળા ઢોલ. કે મેલવા જાવો મયર જાવો માણારા. કે આયા ઢોલા કાનુડા વાગ્યા ઘુઘરિયાળા ઢોલ, મેલવા જાવો મયર જાવો માણારા. કે વિમાન ઉભું દરિયા કિનારે, ઉભું દરિયા.